चलो भाई, देखो।
એને કીધું કે હાલો તો જાય તો.
11 વાગે પાણી આવી જાય.
આવવાનું છે એ ફાઇનલ જ છે, હવે કઈ આવે.
આ પાણી આવ્યું ના ખાલી, પાણી ન આવ્યું. રાતે 11 વાગે આવ્યું છે.
આવી જાય આમ. આમ ઉગી ગયું હો પાછું.
બાકી અમે ગયા હતા ને
કુતિયાણામાં હા.
હા.
તેલ આવી જવાની.
બાટવામાં ને
ક્યાં કુતિયાણામાં તેલ થોડી આવે.
અરે આ બાટવામાં બધાને ઘરમાં પાણી ગલી ગયું.
એ બાજુ
કેશોદમાં એમ છે, કેશોદના ગામડાઓમાં બધે.
એકલેરામાં ને બાટવામાં ભરાઈ ગયું પાણી.
ક્યાં રહું, ક્યાં રહું? પાણી દેખ ને. પાણી અહીંયા ક્યાંય નહીં આવ્યું હે જીતુ? અહીંયા રોડ ઉપર નહીં નડ્યું, રસ્તો ઊંચો લઈ લીધો ને.
પાણી અટાણે બેન ને અહીંયા બહુ છે, પાદરડીમાં.
પાવાના ઘણા સારું છે ઓલા.
પાદરડીમાં બહુ પાણી છે.
તો એ બાજુ ક્યાં નીકળે એમ છે? એ તો કા આ બાજુ નહીં નડે, આ બે બાજુ છે.
પાદરડીમાં આગળ વિડીયો કોલ કરીને જોયું હતું બેન ને ઘરમાં પગ બબે.
બાજરી
હા, એમાં હાસો છે. આ ઝીણું ઝીણું વસ્તુ આવ્યું. આ રોડ છે બની ગયેલ, હવે અહીંયા શું પાણી હોય?
આ મીઠનું પાણી છે, આ મીઠનું પાણી છે.
હા
આજે કઈ છેલ્લું થોડું છે, આજે કઈ વરસાદનું છે આખું.
હા, વરસાદનું છે, સેલનું હજી આવ્યું જ નથી.
તો મુતરાવી દે હે.
અહીંયા વધારે છે પાણી. ઓછું છે તો હજી નથી વાંધો કઈ. ખાડા ખબડિયા થઈ ગયા છે, નહીં થઈ ગયા કાકા?
टेंशन नहीं लेने का, गाड़ी में बैठो आराम से, अपन भेजता साले को।
હા હા, નિરાયતે નિરાયતે. તઈનીમાં હાલે. આ તો હજી ઓછું છે, આ તો હજી ઓછું છે મારા વાલાઈ ને કે.
મારું
ના એ તોય તું તો તરવાઈ ગયો છે એટલે નો વાંધો આવે. તો આ તાણ છે બાપા, આમ જો નહીં અહીંયા જોઈ શકો છો દર્શકો પાણી. અમારી ટીમ પાસે આવે છે. પાણી પાણી ચારો ઓર. રહીએ રહીએ નાખી નહીં ક્યાંક.
क्या करने वाले हो अभी દાઢી? કામ કરની ત્રાહી થઈ ગઈ હતી કા? બા તઈનમાં ઉતારી નાખવાની જરૂર, અહીંયા ખાડો હતો, બીજું કઈ નહીં.
હાલે તરાઈ ગઈ નહીં.
હું આ નહીં કીધું કે ત્રાહી થઈ ગઈ.
ખાડો હતો મોટો.
आज आप लोग पानी देख सकते हैं, बहुत ज्यादा आ रहा है। આવું પા આવું ઓલા ફોટા વાળા મરશો તમે ડોફાવ. જોઈ શકો છો દર્શકો, પાણી ઘેડ પૂરો મીઠા પાણીના નીર અત્યારે વર્યા પાછા અબાવ. ઘેડ પૂરો હે ને સલ્યો સૈલ થઈ ગયો મારો રસ્તો ને બાકી છે. જોઈ શકો છો પાણી આવક જ છે પાણીની, ફૂલ હબાવ. આ એક રખડા રખડ છે ગાડી લઈને, એના કઈ કામ નથી. પછી ઓલો એમ જ છે વાં લગન. જો ઓલો કયો આ રવિન? હે રવિન, આ ગાડી લઈને આવે એવું છે? ધીનું ધીનું કરવા વાળો જ છે કે આ? હા, ધીનું ધીનું કરવા વાળો જ છે. જવા દે, હાલો આગળ જઈએ. અરે આગળ કર, આગળ કર મુવા. લગાડી જીતુ આઈ રે. હાલ જીતુ, જવા દે, જવા દે, જવા દે. વધી ગયું.
હા, એ ક્યાં હતું?
હે ઘડીકમાં ઘડી ઘડીમાં તો રસ્તો તો ન નીકળવા દે ને.
હા.
ત્રાયા ત્રાહું જાય. હવે અહીં રોક દે, ઓલા ઉતાર લો. જોઈ શકો તો દોસ્તો કો પાણી. હવે અમારા કુલદીપભાઈ હું કરે, કાઢી શકે કે ના કાઢી શકે?
હા હા, નિરાયતે નિરાયતે નિરાયતે. એ ત્રાહી ક્યાં જવા દે?
બહુ પાણી ભાઈ.
બહુ પાણી ભાઈ, બહુ પાણી.
પાણીમાં હતું જ નહીં રોડ.
ઘડીકમાં વધી ગયો.
દબાતી કાંઈ એટલી.
દબાઈ તો ખરા ને.
અહીંયા નિરાયતે કાઢી હતી.
ખાવાના રહે આપણે સમૂના ભજીયા.
સમૂના ભજીયા એમ?
હા. અને જીતુભાઈ, જુગારમાં શું થાય છે આજ આપણે? જુગારમાં ને ભાઈ બધીને ને ભાઈ જે જે જુગારીઓ છે એને બધીને મજા રહે. પાણી આવે તો થાય, તો રસ્તા બંધ થાય ને પાણી.
ક્રેડિટ કાર્ડ માંથી લોન બોન ઉપડે એવું કઈ લાગે છે તમને?
હા, એ બધી સુવિધા છે આપણે. એ પિયુષભાઈ મળવાનું, એ બધું એને હોય જ. પિયુષભાઈ ગા ભેરું તમને કરી દે લોન.
એ કોણ? પિયુષભાઈ પરમાર.
પિયુષ પરમાર, પિયુષ મેરામણ પરમાર. હા, એ બધું એને ફાવે છે એટલે એ કરી દે.
કાવજી બોલો બોલો, ગીત ગાઈ નાખો.
ભૂલી ગયા.
ભૂલી ગયા તો વેલા ભૂલી ગયેલા તમે.
અરે કઈક કઈક આપણું લઈ ગયા.
આપણો એક થોડુંક લઈ લીધો. કાવજી બોલો બોલો.
મનુદા
પદ્મા પદ્મા ભૂલી ગયો.
એ વાહ ભાઈ,
પદ્મા, હું થયું પદ્મા ને?
વચમાં તો હવાઈ ગયું.
હે જીતુ, પદ્મા લે હાલે હાલે.
આ મનુને આવડે.
તમારા આ વાંધા ને પાછા.
કે જો મારા દાદા કરીને જો
હા, એ બધું એ બધા આવતા હોય, બધા આવે.
સરપંચ ને સરપંચ.
Brand brand
Gopal Italia મોરે મોરો.
ઉપર લીધા. મોરો મોરો.
હાલો ગામની હેરિયું, ગામડાની ગારી.
તું રે મારી એક બરસોં की किसी लगा तब तक।
ચાલુ છે. હા, એ બજરંગ પાન. અહીંયા પાણી આવી ગયું છે.
અહીંયા ક્યાં એટલું નથી. લોગ જ છે, ચાલુ જ છે. અહીંયા ક્યાં પાણી નથી એટલું. એટલે તમે શું કહેવા માંગો ચીમનભાઈ?
અમે કઈ નહીં કહેતા રસ્તો.
ઘેડ વિસ્તાર વિશે શું, પાણી વિશે શું કહેવા માંગો?
પાણીમાં એવું છે, જો આજ પાણી આવી જાય ને તો આપણે કાલથી દૂધનું વાહન બંધ થઈ જાય.
દૂધનું વાહન બંધ થઈ જાય. બીજું શું કહેવા માંગો છો?
બીજો જુગારની ફૂલ જમાવટ આવી છે રમવાની, રૂપિયા ઉછીના
એવું છે. મિલનભાઈ, તમે શું કહેવા માંગો છો?
પાણી આવશે તો અમે મુશ્કેલીમાં મુકાઈ જઈશું. લોનું ક્યાંય ઉપર છે, ATM ના પૈસા છે ને ગામમાં જુગાર રમશે અમને અફસોસ થાય.
હા, બરાબર છે. હા, તો તમે સરકારને શું માંગણી કરવા માંગો છો?
અમે નિમાણા થઈને જોયું આ ગામમાં.
ખાતામાં નાખો 5-5 હજાર.
સરકારને એવું કહીએ કે વરસાદને કારણે કંઈક 5-5 હજાર દેવા હોય તો આપે, તો અમે કંઈક આમ આગળ ગામનો વિકાસ કરશું, જુગાર રમશું.
5-5. હા, બરોબર છે. ના ના, બરોબર છે. બાકી આ પાણીનું કામ કેવું છે?
પાણી ફારામાં તો ઘેર છલકી ગયો, હવે સૈયા થાય, હવે કઈ ઉપાધિ નથી.
વરસાદનું વરસ દાડે આવું જ હોય ને? હો હો, એમાં હાસો હાસો.
અત્યારે વરસાદ ચાલુ જ છે, બહુ દોરું થઈ ગયું છે જવું બધું વરસાદ.
દોરું થઈ ગયું, પણ બોલતા ન આવડતું તો ન બોલાય.
जनता माफ नहीं करेगी।